લાલજીભાઈને પ્રેન્ક કરો આમ કેમ આમ અંદર કાંઈ થાય કે આયા?
પ્રેમ થઈ ગયો પણ બોલી બોલીને આમ અવાજ ઓળો થઈ ગયો. પાણી પીવું વિચાર, પાણી પીધું નથી પણ આપણે એને બનાવી દઈશું.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય તો છે ને મસ્ત મજાનો ફરીવાર આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આજ તો તડકો નીકળી ગયો. શું કરે એમ તું? યા લ્યો, રાને બોલાવો તો નથી. તો અત્યારે છે ને હજી આપણે નાસ્તો નથી કર્યો હજી. મારા ભાઈ છે ને એટલે પણ જોજી મોઢું તો અત્યારે છે ને આપણે ક્રિકેટ રમવાનું છે. આમ જો દડા કેટલા બધા, બે ટેક છે ને દડા ત્રણ છે. હા તો મિત્રો ફાઇનલી આપણે છે ને મસ્ત મજાનો સવારનો નાસ્તો કરી નાખ્યો છે. નાસ્તો કર્યા ભેગો છે ને આપણે ઘરે મોરલા આવી ગયા. જો એટલે પણ આડે કળાઈ પીરી છે, આગળ પીસા ઊંસા કરે ને છૂટા કરે. જો કરી જો કરી જો કરી, વાહ વાહ વાહ. એ અહીં રે અહીં રે અહીં રે, આ જો અહીંયા શું બસ ને કાયમ છે ને અમારે ઘરે મોરલા આવે. બે તો હોય જ થી, એ કોને ખબર ભાઈ હોય કે કોને ખબર જે હોય. એક આયા છે જો કઈ દેખાય, એક આયા છે ને એક આયા જો. અત્યારે છે ને અમે વિડીયો શૂટિંગ કરતા હતા કોમેડીનો, તમારું ઓડિયન્સ જોવા આવી જો અહીંયા.
અમારા સબસ્ક્રાઈબર છે ભલામણ આમ તો અમને તો એવો સપોર્ટ કરે ને અમારા પાડોશી કઈ ઘટે નહીં એવો બાકી. અને અમારે આ બે જણા તો એવો સપોર્ટ કરે ને એના થ્રી તો અમે આમ આગળ વધી ગયા ભલામણ. કારણ કે એ નો હોત તો અમે કદાચ ઓલા પકોડા સિંહ તો કદાચ ઓળખતા હશો, આપણે ભગો ફરાડીમાં આવતા એ ભાઈ એ ભાઈ પોતે જ છે.
એનો એટલો બધો સપોર્ટ છે ને, એ ખાલી એક ડિસલાઇક કરીને તમે એટલા બધા ફેમસ થઈ ગયા. બોલો, એટલો બધો સપોર્ટ છે અમારે.
કાંઈ વાંધો નહીં, ફની ભાઈબંધ છે જૂનવાડી અમારો ફની કરતા હોય, અમારે આવીને ત્યારે અમારે ફની જ વાત હોય, બીજી કઈ વાત જ ન હોય. અમે મસ્તી જ કરતા હોય, બાકી બીજું કાંઈ ન હોય.
A few moments later.
તો અત્યારે હું ને મારા ભાઈ નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને આપણે હર્ષભાઈ જો, હર્ષ દેખાડતો તાર મોઢું, તાર મોઢું દેખાડતો એકવાર. હા હું જતો એ તારે ક્યાં લિસ્ટી પણ બહુ હાર લાગે, લિસ્ટી કર્યા કરીને કરે જતા હજી કરી ઉડી મૂકી દે, લાવ લાવ. ને અત્યારે ઘડીક વરસાદ આવી ગયો ને તે આ બધું પલાળી વયો ગયો. જો અત્યારે તડકો તો થઈ ગયો છે પણ આ બધું પલાળીને વરસાદ વયો ગયો છે. તો અત્યારે હું અને મારા ભાઈ તૈયાર થઈ ગયા છીએ કારણ કે આજે મારે મહુવા જવાનું છે. આ જો આ પાવર બેક લઈ લીધો છે, આ કોડ લઈ લીધો છે, કારણ કે ચાર્જિંગની થોડી પ્રોબ્લેમ ન પડે ને એટલે. અત્યારે ગાડીની સાફ સફાઈ થઈ છે, આમ હાવ ગાડી મેલી થઈ ગઈ. ધોરાવી કીધું ને ધોરાવી છે, આજ ધોરાવી કાલ ધોરાવી, પણ ધોરાવાનો ટાઈમ જ ન મળતો. અત્યારે આમ જો આ જેવું તેવી સાફ કરી નાખી છે.
હવે આમાં શું સાફ કરે એવું છે, આમ ધોરાઈ જ પડે ત્યાં સુધી મેળ ન આવે.
હમ વાદળા જેવા તેવા આવા છે એટલે વરસાદ ન આવે ને તો સારું આપણે. તો મિત્રો ફાઇનલી આપણે છે ને મહુવા પૂકી જશે ને મહુવામાં આપણને કોણ મળી જાય ખબર? લાલજીભાઈ.
જય માતાજી.
કેમ લાલજીભાઈ મજા?
એકદમ મજા મજા હે ને, એક મસ્ત જોરદાર હે ને પ્રેન્ક વિડીયો શૂટ કરવાનો છે.
હા
દર્શકભાઈ ને સુનિલભાઈ ને બધા ભેગા કર્યા છે. જોવું હોય ને તો આપણી lalji shiyal vlog છે ને એમાં જોવા મળી જાય. એ થોડીક વાર લાગશે એડિટિંગ ની, પેલા ભાઈ vlog કદાચ મૂકી દે, વાંધો નહીં, કાંઈ કરી કરી ન ભલે.
તો અત્યારે છે ને આ બધા વિડીયોની તૈયારી કરે છે. આ બધા રીટેક ઉપર રીટેક, રીટેક ઉપર રીટેક. એમાં એમાં એવું છે ઘડીએ
આ લાલજીભાઈ એક્ટિંગ ને હરખી કરતા ભાઈ.
એ મારી એક્ટિંગ યાર હરખી જ છે.
અરે
આવડા બધા ઊભું રહેવાનું હતું ને ત્યાં વૈયા ગયા છે. બે તો આખી ખાલી કરી નાખી.
હા એવું અહીંથી પડી જાય છે ઘડી ઘડી, બે વાર માયક પડી ગયું.
ચમક વાળું આવે ને તો પડી જાય.
લાલજીભાઈ, તમારે ખાલી ધ્યાન આપવાનું છે હરખું એક્ટિંગ.
હા
એક્ટિંગ રેડી થાય, માઇક પડી ગયું બે વાર.
હાલો કર ફરી વાર રીટેક લઈ હાલો.
તો સિમ્પલ અત્યારે માર્કેટની અંદર ઘણા બધા ચોર પડી રહ્યા છે. આજે આપણે માર્કેટમાં એવો ચોર ગોતવાનો છે. હાલો હાલો. તો સેમ્પલ અત્યારે માર્કેટની અંદર ઘણા બધા ચોર ફરી રહ્યા છે. આજે આપણે માર્કેટમાંથી એવો ચોર ગોતવાનો છે કે ચોર નથી પણ આપણે એને બનાવી દઈશું.
તો મિત્રો ફાઇનલી છે ને આપણે થોડાક દસ પંદર રીટેક લઈને અત્યારે ઓલે પણ એક ફોલોવર છે ને અમારો નાચરાન ભાઈ મળવા જાય છે. અમે આમ શૂટ કરતા હતા ને એ કે તમે ઈ છો ને ડી કહેવાય, તો હાલો આપણે એ કે ફોટા પડાવવા છે, તો હાલો બે ત્રણ ફોટા પડાવતા આવીએ ને આટો મારતા આવીએ ઉપર. હા ભાઈ છે ને એ મારા ફોલોવર છે. કેમ ભાઈ મજા?
મજામાં હો ભાઈ.
બધા વિડીયો જોવો.
હો
યા તો અત્યારે ઇન્ટ્રો તો શૂટ થઈ ગયો છે, હવે આપણે જઈએ છીએ મેન શૂટિંગ કરવા પબ્લિક પ્લેસમાં.
Thank you thank you બધા વિડીયો જોવા એ માટે.
આમ તો અત્યારે એટલી બધી ગાડી થઈ ગઈ છે. આપણે આવી જશે આપણે લોકેશન ઉપર, આપણે કરવાનું છે પ્રેન્ક આ માર્કેટમાં. કેમ તૈયાર ને બધી?
તૈયાર જ છે, રેડી છે બધું સેટઅપ થાય.
હાલો લાલજીભાઈ,
એકદમ તૈયાર છીએ આપણે. હવે જાય સીધા પબ્લિકમાં.
હાલો મિત્રો અત્યારે ઘડીક છે ને બેઠા હતા તા આ લાલજીભાઈ ના ફેન મળી જાય. કેમ ભાઈ ઓળખો ભાઈ મને?
હાય હાલ
ત્રણ મિલિયન સબસ્ક્રાઇબર છે.
શું નામ છે?
ત્રણ મિલિયન.
હવે મારું નામ શું છે ખબર છે? નહીં.
કાર્તિકભાઈ,
હું
હા
કાર્તિકભાઈ,
હા, એ વાત સાચી, સાચી વાત,
હાચી હાચી વાત છે.
સાચી વાત છે કાર્તિકભાઈ,
સાચી વાત, સાચી વાત.
ઓળખે તો છે મવામાં ભાઈ.
કેટલા સબસ્ક્રાઇબર કેટલા સબસ્ક્રાઇબર?
ઓળખે છે ભાઈ તમને.
એટલે તમારે થર્ટી મિલિયન છે.
હા થર્ટી મિલિયન.
એવું? હા હા ઓળખે ભાઈ મને ઓળખે.
ભેળ કોને ખવડાવી હતી?
હું આઠમું ભણો.
ભેળ કોને ખવડાવી? ભેળ ભેળ કોને ખવડાવી?
કોક ભાઈ હતા, આ ભાઈ બંધ ખવડાવી હતી, પણ લારી આ ભાઈ ઉપર
આ ભાઈ ભેળ ખવડાવી હતી ને?
હા એવું છે.
દોઢસો દોઢસો ની ડીશ હતી.
ઓહો લાલજીભાઈ તમે તો મોંઘા નીકળ્યા.
થોડોક આપણે એ પ્રમાણે રાખવો પડે ને ભાવ.
સૌરવ જોશીભાઈ ની ઓલી ફોર વ્હીલ હાકી હતી ઈ જ છે.
ઓલે પર શું આપણે કઈ માર્કેટ કહેવાય?
હા, ઈ જ તે.
લે એના વગર બોડી ગાર્ડ બન્યા હતા.
હા,
શાક માર્કેટ.
અરે વાહ,
આ ભાઈ યુટ્યુબર છે.
મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો ને આ ભાઈની ચેનલ ને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો.
ક્યાં બાત હે, ક્યાં બાત હે ભાઈ, અમારી
હા
Thank you thank you.
Channel ને પ્રમોટ કરવા માટે ભાઈ સેલિબ્રિટી આવ્યા છે ભાઈ. અમને ભાઈ તમે ફોકસ કરો ભાઈ.
મેં સૌરભ જોશીને પણ મળેલો છે.
ઓહો જવરો જોશીને પણ મળેલા છે.
એવું છે એમને. એમની એમની ઓલી ઓલી કઈ ગાડી છે? ફોર્ચ્યુનર કઈ ગાડી રાખેલી છે
હા હા,
હા, નાની નાની
એમ એને?
ઈ મેં
બાકાજી કી, નાની નાની બાકાજી કી.
ઈ મેચ ચલાવી હતી.
હા સાચી વાત છે ભાઈની. ફાઇનલી મિત્રો આપણો છે ને પ્રેન્ક સક્સેસફુલ થઈ ગયો છે ને આ પ્રેન્ક છે ને આપણે આ ભાઈ ઉપર કર્યું.
એલા ભાઈ એમ તો હોય.
કેમ લાગ્યું ભાઈ? ઘડીક તો ભાઈ બીજે તને બાંધવા મળ્યા હતા.
કેમ આયા કઈ થાય કે
ફેન આવ્યા છે લાલજીભાઈ ના.
એવું છે
મવા મવા આપણો.
એમ ને લાલજીભાઈ નો વિડીયો જોવો, સબસ્ક્રાઇબ કર્યું.
અમારા જોવો, અમારા જોવો ગરીબ માણસના. તો ભાઈ લાલજીભાઈ ને પ્રેન્ક કરો આમ કેમ આમ અંદર કઈ થાય કે આયા
પ્રેમ થઈ ગયો પણ બોલી બોલીને આમ અવાજ ઓળો થઈ ગયો. પાણી પીવું અત્યારે, પાણી પીધું, અવાજ બેસી ગયો થોડો.
તોય હવે તોય અવાજ હજી એમ નહીં ફરે હજી. લાવ હું પી લઉં.
આપણા લાલજીભાઈ છે ને આપણે આલુ આલુ પૂરી ખવડાવી દીધી.
આલુ પૂરી છે
હા આપણે છે ને મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે ને હવે આપણે છે ને શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે.
ઉતારવાનો એમ.
બાકી આજ મવામાં આમ જો આવી ભીડ છે આવી આમ જો.
A few moments later.
આપણે છે ને પૂગી જશે ભરતભાઈ ની ઘેરે. હું તો કોઈ દી આવ્યો નથી, આપણે પહેલી મુલાકાત છે આપણી.
એમ જ હોય બધું. અત્યારે ગરીબી હાલે છે.
<laughs>
દૂરથી આવ્યો છે ચા પીવાની.
મોજા કો કેમ દરવાજો મેં ખોલતા
ફાઇનલી છે ને આપણું પ્રેન્ક શૂટ થઈ ગયું છે ફાઇનલી. ને આપણે કેમ લાલજીભાઈ
એકદમ મજા મજા આવી ગઈ.
આજ કોને ખબર મારે ને તમારે ભાઈ છે મને દાંત નો આવ્યા, નકર આમ જરી કે બધાને મને બહુ દાંત આવે.
નકર દાંત કાઢવા મળે તરત.
સારું કહેવાય ને, વિડીયો આપણો થોડોક સક્સેસ થઈ ગયો છે અને ટૂંક સમયમાં એના યુટ્યુબ ઉપર આવી જાય, lalji shiyal vlog channel ઉપર.
હા કેમ ભરતભાઈ તમને કેમ લાગ્યું?
બસ જોરદાર વિડીયો બનાવવાનો છે, એમાં કાંઈ ન ઘટે.
હાલો ઘડી કઈ બે આપણે ભરતભાઈ ની ઘરે તો પહેલી વાર આવ્યા છીએ, પણ આ ઘડી કઈ બે ટાઈમ પાસ કરી. હા એટલે એવો કોનો ફોન છે?
લાલભાઈ નો છે ને, બીજા કોઈનો હોય?
એટલે કેટલા તમારી પાસે ફોન છે? આમ તો અડધા તો હજી ઘેરે પડ્યા છે.
બધા આઈફોન. આમ તો જો આ ત્રણ લાખ ત્રણ લાખ નો સામાન હશે,
હવે તો ત્રણ ત્રણ ચાર ફોન ઘરે પડ્યા છે.
ઓહો, આ કયો ફોન છે?
આ આઈફોન થર્ટીન છે, આ સિક્સટીન પ્રો છે અને આવડો હાવ જૂનો છે, લગભગ સિક્સ, આઈફોન સિક્સ.
સેવન હશે ખાલી, સિક્સ સેવન
અરે બાપરે, ખાલી લાલભાઈ પાસેથી ખાલી કેટલા લાખ નો સામાન પડ્યો છે.
લાખ નો નહીં, લાખ નો તો આ એક જ છે. આ જો આ એક કરોડપતિ છે ભાઈ હો લાલજીભાઈ.
હા, આવું છે ભાઈ.
મિત્રો એક છે ને મોટો જબરો પ્રોબ્લેમ થઈ ગયો. આપણે જે વિડીયો શૂટિંગ કર્યું ને પ્રિયાંક, એમાં અવાજ જ ન આવ્યો. માયક ઓલો કર્યો તો અવાજ જ ન આવ્યો.
અવાજ જ નહીં આવ્યો, લૂંટાઈ ગયા. કેટલી મહેનત કર્યા, વિડીયો પબ્લિક રિએક્શન કેટલા મસ્ત જોરદાર આવ્યા અને મારે કોને ખબર હોય, અત્યારે ચેક કર્યો ને વિડીયો તો એમાં અવાજ જ નથી આવતો.
હા, મહેનત ફેલ ગઈ. એને બધું રેડી જ હતું, પણ આગળ અહીંયા આવીને જોઈને પછી ખબર પડી કે આ બધું છે એમ.
ક્યાં કરેંગે
એટલી બધી મહેનત કરી મેં.
હવે ફરીથી ફરીથી શૂટ કરવા જવું પડશે તો મેળ આવે, નકર
કેમ કરું લાલજીભાઈ?
કરીશું હવે, અમારો અવાજ હવે તો થોડોક ગઈ ગયો, કારણ કે આટલી બાંગો જ નાખી નીકળી.
આ છે ને આ માયક કેટલાનું છે લાલજીભાઈ?
મારો મારો
એ મેં કહે ને નવ હજારનું છે, દગો દઈ ગયો છે.
આમાં અવાજ જ ન આવ્યો. આ માયક પછી માયક પ્રોબ્લેમ હોય, પછી પિન નાખવાની થોડીક મિસ્ટેક હોય, જે કોઈ હવે શું કરવાનું હવે?
હું છું ખબર ન પડી આ કઈ કંપની છે એ મને ખબર પડી, પણ પબ્લિકમાં રિએક્શન લેવા ગયા, જોરદાર પ્રેન્ક થઈ ગયો.
હા
પણ પછી મેં વિડીયો જોયો ને તો અવાજ જ નહીં આવ્યો.
છેલ્લે છેલ્લે વિડીયો જોયો ને પ્લે કરીને
હું વાંધો ખબર નહીં, અત્યારે તો કનેક્શન જોયું ને તો અત્યારે અવાજ પરફેક્ટ આવે, જો જરૂર હતી ને વાત કઈ સરખો આવ્યો નહીં.
માવાલીઓ હલવાઈ ગયો. અરે હારો.
બાવલિયા હલવાના.
અત્યારે છે ને આપણે ભરતભાઈ નો આપણે વિડીયો શૂટિંગ કરવાનું છે. કેમ ભરતભાઈ?
આપણી હારે છે કોમેડી કોન્ટેન્ટ ક્રિએટર.
આ બધે કોમેડી વાળા છે આ લાલજીભાઈ લાલ. અત્યારે તો શૂટિંગ થાય છે અહીંયા.
એ તમારા રોજ રોજના નખરાથી હું કંટાળી ગઈ છું. તીખું છે તો કે મોરું, મોરું છે તો ખારું, ખારું છે તો મીઠું. હવે તો હું છે ને હાવ કંટાળી ગઈ, મારે પિયર જાઉં છું.
હાલો મિત્રો, હવે છે ને આપણે ઘેર જવાનું છે. હાલો ભરતભાઈ.
હાલો મળીએ પાછા અને ફેમિલી સાથે નેક્સ્ટ ટાઈમ આવજો પાછા, બરાબર?
હા
તમે આવજો, અમે તો આવી ગયા.
હાલો અમે આવશું પાછા એક દિવસ ટાઈમ મળે અઠવાડિયા પછી આવી જાવ.
કે દેવું હવે ટાઈમ મળે એટલે પાક્કું આવશો ને? હાલો તો અત્યારે લાલજીભાઈ ને એવી જશે આગળ ને હવે આપણે જવાનું છે ઘેરે. ફાઇનલી મિત્રો આપણે છે ને ઘેરે પોગી જશે. હવે ડેલો ખોલી નાખો છે. આવી જા ભાઈ.
હા મિત્રો આવી જશે હવે, થોડા થોડા થાકી ગયા છીએ, ગાડીમાં બેઠા બેઠા થાકી જાઉં તો એટલે પૂગી જશે ને. હર્ષભાઈ જો ઓલા પણ શું ખાય હર્ષ? હર્ષ એ હર્ષ, હર્ષ જો રમવા તો એનું ખાવાનું મૂકી દીધું બોલો. તો અત્યારે છે ને ટાઈમ પાસ નતો થતો એટલે અમે વિચાર્યું ક્રિકેટ રમવું છે. અહીંયા આપણું એક બેટ, બીજું બેટ, અહીંયા એરો દડો ને આપણે જો સ્ટમ્પ આવી ગયા, દેશી સ્ટમ્પ.
સિક્સર.
જો આપણે પાર્સલ આવી ગયું છે, પણ પાર્સલમાં આમાં શું છે ને એ કઈ હેલ ને છે, એમાં હાવ હલકું છે, આમાં શું હોય કોને ખબર. મારા ભાઈ કંઈક મંગાવ્યું છે, હાલો ને અનબોક્સિંગ આગળ કરીએ. ફાઇનલી આપણે ઘેરે પગી ગયા છીએ ને ઘેરે હવે આપણે છે ને પાર્સલ ખોલવાનું છે. મારા ભાઈ તો મંગાવ્યું છે એટલે એને તો ખબર છે, પણ મને ના ખબર કે આ પાર્સલમાં શું છે. ખોલવું ને હર્ષ? મિત્રો મને તો ખબર નથી કે આ બોક્સમાં શું છે. હાલો આપણે આને અનબોક્સ કરીએ. ક્યાંથી થાય? અહીંથી અનબોક્સ કરેલું છે, આમાં તોડેલું છે આમાં. ચાલો, ઓહો આ છે,
હું છે
તો જોઈને ગાંડો થઈ જાય મિત્રો આગળ કાઢું.
છે હું એ તો ખાલી. જોલો ચિપ્સ. ઓ
તે મંગાવ્યું હતું કેમ?
તો મિત્રો છે ને આ છે ને આપણે મારી ચેનલમાં છે ને આનો એક વિડીયો શૂટ કરવાનો છે. જોલો ચિપ્સનો બે મંગાવી, બે છે કે ત્રણ છે?
બે છે.
આનો એક મેં સ્પેશિયલ એક વિડીયો શૂટ કરવાનો છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવો, મારી ચેનલ માટે, S K lifestyle vlog channel માટે.
લા
એ ચેનલને હોતો સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે એ વિડીયો છે ને એમાં આવવાનો છે.
ગામમાં જો લગ્ન છે ને તે એમ ફટાકડા ફૂટે, તો અહીંથી દેખાય. હું તો હું લા પણ આપણે હું તો હું તો ત્યાં છે ને મસ્ત મજાનો નજારો જોવાનો. આપણે ગામમાં જેટલા લગ્ન હોય ને એ ફટાકડા ફોડે ત્યાં હું તો હું તો મને દેખાય તે જોવાની બહુ મજા આવે. તો હાલો આ વિડીયોને આજ એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો મળી બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એરિયામાં કોઈ પણ રેન્ડમ વ્યક્તિને સિલેક્ટ કરી અને બનાવી દઈએ ને.